મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો વિડીયોમાં આગળ છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં ઘટાડો નોંધાયો છે. વાત કરીએ તો સૌપ્રથમ 24 કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7,215 રૂપિયા, 10 ગ્રામ સોનું 72,150માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 7,21,500 રૂપિયા, જેની અંદર મિત્રો કાલની તુલનામાં આજે ઘટાડો થયો છે 24 કેરેટ સોનામાં. તો હવે જાણીએ કે 22 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6,614 રૂપિયા, 10 ગ્રામ સોનું 66,140માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,61,400 રૂપિયા, જેની અંદર મિત્રો કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે 22 કેરેટ સોનામાં. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. તો હવે માહિતી મેળવીએ ચાંદીના બજાર ભાવની, જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 829માં વેચાઈ રહ્યું છે, 100 ગ્રામ ચાંદીના ભાવ છે 8,290 રૂપિયા, જ્યારે 1 કિલો ચાંદી 82,900માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો.